હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Ranjan ni rasoiમાં. તો આજે આપણે બનાવવાના છીએ ગુજરાતી પૌવા બટેકા. તો ચાલો આપણે રેસીપી શરૂ કરી લઈએ. તો એના માટે મેં સૌપ્રથમ અહીંયા ચાયણાથી ચાળીને આવા પૌવા લઈ લીધેલા છે. આપણે ચાળીને લેવાના છે, જેથી એનો કચરો કાંઈ પણ હોય તે નીકળી જાય. તો હવે આપણે એમાં પાણી એડ કરી અને સારી રીતે વોશ કરી લઈશું. તો આને હળવા હાથેથી આ રીતે વોશ કરવાના છે, વધારે વજન નથી દેવાનો, નહીંતર પૌવા બધા તૂટી જશે. તો હવે આનું પાણી કાઢી લેશું ફ્રેન્ડ્સ. તો મેં પાણી કાઢી લીધેલું છે અને ફરી એકવાર પાણી એડ કરી અને ફરી એકવાર વોશ કરી લેશું. તો હું અહીંયા કોઈ જાળીવાળા વાસણનો ઉપયોગ નથી કરતી, હું આનું આમ જ તપેલીમાંથી ડાયરેક્ટ જ પાણી કાઢી લઉં છું. હવે આ પૌવાને આમ ઉપર નીચે ચલાવી લેશું, જેથી અંદર થોડું ઘણું જે પાણી બચ્યું હોય તેનાથી પૌવા સોફ્ટ થઈ જાય અને ફૂલી જાય. તો હવે એક કડાઈમાં 2 પડી જેવું તેલ લીધેલું છે, એની અંદર હું અડધી ચમચી રાઈ એડ કરશું અને અડધી ચમચી જીરું એડ કરશું. રાઈને જીરું સારી રીતે તતડી જાય પછી આપણે એની અંદર સિંગદાણા એડ કરશું. તો કાચા સિંગદાણાને સારી રીતે સાંતળી લેવાના છે. તો સરસ રીતે સતળાઈ જાય પછી આપણે એની અંદર લીલા મરચાં એડ કરશું અને હવે મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. તો હવે આ બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે 2 મીડિયમ સાઇઝના બટેકાને ઝીણા સમારીને લઈ લીધા છે, એ એડ કરી દઈશું. તો અહીંયા તમારે બટાકાને એકદમ ઝીણા સમારવાના છે, જેથી બટેકા જલ્દીથી ચડી જાય. તો હવે આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને અડધી ચમચી હળદર પાવડર એડ કરશું. અને આ બધું સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આને એક જ મિનિટ માટે ઢાંકીને કૂક થવા દેશું, જેથી બટાકા સારી રીતે ચડી જાય. તો એકાદ મિનિટ જેવું થઈ ગયું છે, જોઈ લઈએ ને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે બટેકા હજી થોડા કાચા છે. તો હવે આપણે આની અંદર એક ટમેટાને ઝીણું સમારીને એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. તો સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે ફરી એકવાર આને 1 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું, જેથી ટમેટાં છે એ સોફ્ટ થઈ જાય અને બટેકા સારી રીતે ચડી જાય. તો એકાદ મિનિટ જેવું થઈ ગયું છે, જોઈ લઈએ કે આપણા બટેકા ચડ્યા છે કે નહીં. તો સરસ રીતે ફરી એકવાર મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો કે બટાકા એકદમ સરસ રીતે ચડી ગયા છે અને સોફ્ટ થઈ ગયા છે. તો હવે આમાં આપણે પૌવા એડ કરી દઈશું.
તો ફ્રેન્ડ્સ, પૌવામાં આપણે ધોયા પછી જે પાણી હતું એમાં પૌવામાં એબ્ઝોર્બ થવાના કારણે પૌવામાં લમ્પ્સ થઈ ગયા છે. તો એને તમે ચમચાથી આ રીતે ચલાવશો એટલે બધા જ લમ્પ્સ છૂટા થઈ જશે અને પૌવા છૂટા છૂટા બનશે. તો હવે સરસ રીતે આને આ રીતે મિક્સ કરી લઈએ. તમારી નજરે તમે જોઈ શકો છો કે પૌવા એકદમ છૂટા છૂટા થઈ ગયા છે. જરા પણ લમ્પ્સ ના રહે એ રીતે ચલાવી લેશું. તો હવે આની અંદર આપણે અડધી ચમચી પૌવાના ભાગની હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અને તમે આ સમયે અહીંયા પૌવાના ભાગનું મીઠું પણ એડ કરી શકો છો. હું તમને બતાવતા ભૂલી ગઈ હતી કે મેં પૌવા ધોયા ત્યારે એની અંદર મીઠું એડ કરી દીધું હતું, એટલે હું અત્યારે એડ નથી કરતી. તો હવે અહીંયા 1થી 1.5 ચમચી ખાંડ એડ કરી દઈશું. ખાંડ તમારે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછી કરી શકો છો. તમારા ઘરમાં જેવું મીઠું ખાતા હોય એ પ્રમાણે તમારે ખાંડ એડ કરવાની. તો હવે સરસ રીતે પૌવા અને ખાંડને સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે આપણે આને ઢાંકીને એક જ મિનિટ માટે થવા દઈશું, જેથી ખાંડ છે એ સારી રીતે ઓગળી જાય અને પૌવા સાથે મિક્સ થઈ જાય. તો ઢાંકી દઈએ આને એકાદ મિનિટ માટે. તો એકાદ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આને એકવાર સરસ રીતે ફરી એકવાર મિક્સ કરી લઈએ. જોઈ શકો છો, ખાંડ પણ સરસ ઓગળી ગઈ છે અને પૌવા પણ એકદમ સરસ છૂટા છૂટા અને ખીલેલા બન્યા છે. તો હવે આપણે આની અંદર અડધા લીંબુનો રસ એડ કરશું. તો ફ્રેન્ડ્સ, પૌવા બટેકામાં ખટાશનું પ્રમાણ થોડુંક ઓછું હોય છે અને મીઠાશ થોડુંક ચડિયાતું હોય છે. લીંબુ તમારે એ રીતે એડ કરવાનું. તો હવે સરસ રીતે મિક્સ કરી લઈએ અને એક વાતનું ધ્યાન રાખવાનું કે લીંબુનો રસ છે એ પાછળથી એડ કરવાનો, લીંબુની ખટાશના કારણે ખાંડ ઓગળશે નહીં જલ્દી. તો તમે જોઈ શકો છો, એકદમ ખીલેલા અને છૂટા છૂટા પૌવા બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે આમાં ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું અને એકવાર સરસ રીતે મિક્સ કરી લેશું. તો પૌવા બટેકા સરસ મજાના આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આને આપણે સર્વ કરી લઈએ. જોયું ને ફ્રેન્ડ્સ તમે, એકદમ ઇઝી છે ને બનાવવા, બિલકુલ ઓછી મહેનતમાં બનીને તૈયાર થઈ જાય અને એકદમ ખીલેલા અને એકદમ સોફ્ટ અને છૂટા છૂટા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો હવે આને કોથમીરથી ગાર્નિશ કરી લઈએ. તો તૈયાર છે એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવા પૌવા બટેકા.